નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના ઇશ્વરીયા વરસડા ગામ વચ્ચે મોડી રાત્રે ગમખ્વાર અકસ્માત સર્જાયા હોવાની માહિતી સાંપડી રહી છે. અમરેલી જિલ્લાના ઇશ્વરીયા વરસડા ગામ વચ્ચે મોડી રાત્રે અકસ્માત સર્જાયો હોવાની માહિતી સાંપડી રહી છે, જેમાં અમરેલીના લાઠી સ્ટેટ હાઈવે પર ખાનગી બસ રોડ પરથી નીચે ઉતરી જતા પલટી ખાઈ ગઈ હતી. ખોડલધામ ટ્રાવેલ્સ નામની બસ પલટી મારતા અફરાતફરી મચી ગઈ હતી, જેમાં થોડીવાર માટે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. ટ્રકને ઓવરટેક કરવા જતા ખાનગી બસે પલટી મારી હતી, જેમાં સુરત જતી બસને અકસ્માત નડ્યો છે. બસના તમામ મુસાફરોનો આબાદ બચાવ થયો છે. આ ઘટનાને લઈ લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા. સદનસીબે કોઈ જાનહાનિ ન થતા હાશકારો અનુભવાયો છે. સુરત બસના મુસાફરોને અન્ય બસમાં શિફ્ટ કરી રવાના કરવામાં આવ્યા હતા.
અહીંથી લેવાના છે ઠેલા તો અહીંથી. દાદા.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.